સુરતના જાગૃત નાગરિક અને આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરવામાં આવેલી ફરિયાદને પગલે સુરત ડીડીઓ, ડીએસઓ અને એડિશનલ ઇલેક્શન ઓફિસરના સરકારી વાહનો પર રહેલી લાલ અને બ્લુ ફ્લેશલાઇટ દૂર કરવાના વાહન વ્યવહાર કમિશનરના આદેશ અને આરટીઓની નોટિસને પણ સરકારી અધિકારીઓ ઘોળીને પી ગયા છે. જોકે ત્રણ પૈકીના એક એડિશનલ ઇલેક્શન ઓફિસર દ્વારા પોતાના સરકારી વાહન પરથી આ લાઇટ દૂર કરવામાં આવી છે, જ્યારે ડીએસઓ અને ડીડીઓને જાણે વાહન વ્યવહાર કમિશનરના પરિપત્ર લાગુ ન પડતો હોય તેમ હજુ પણ બ્લુ ફ્લેશલાઇટ ગાડી પર યથાવત રાખવામાં આવી છે, જેથી સરકારી અધિકારીઓને લાલ અને બ્લુ ફ્લેશલાઇટવાળી સરકારી ગાડીઓનો મોહ છૂટી રહ્યો નથી. રાજ્ય સરકારના આદેશ અને નિયમોનું ઉલ્લંઘન થતું હોવાથી આ તમામ વાહનો પરથી લાલ અને બ્લુ ફ્લેશલાઇટ દૂર કરવામાં આવે તેવી માંગ જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવી છે. Bureau report, S24 news, Surat.